Chhotaudepur જિલ્લાના ક્વાંટ તાલુકાના તુરખેડામાં સરકારનું ભોપાળું બહાર આવ્યું છે. તુરખેડા ગામે પંચાયત માર્ગ મકાન વિભાગની બેદરકારી સામે આવ્યું છે. 7 ફળિયામાંથી 4 ફળિયાઓનો રસ્તો મંજૂર થયો છે, જ્યારે 3 ફળિયાના રસ્તાને મંજૂરી ન આપતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તા બનાવવા માટે માર્ગ મકાન વિભાગ દ્વારા જાણે વેઠ ઉતારવામાં આવી હોય તે રીતે તુરખેડાના 3 ફળિયા રસ્તા વિહોણા જોવા મળી રહ્યા છે.
અમારે એવું કહેવું છે કે તુરખેડામાં બચકરિયા ફળિયાનો રોડ મજૂર થઈ ગયો, તો એ જ ગામના તુરખેડાના ફળિયા 2 ફળિયા કે 3 ફળિયા બાકી છે, એમાં બી અમારે રોડ મંજૂર થવું જોઈએ એવું સરકારને અમારે વિનંતી છે કે અમારા રોડ થવું જોઈએ અને જે લાઇટના કે રોડના પ્રશ્ન છે ખરેખર થવું જોઈએ, તો એનું કામ થયું છે, મજૂર થયું છે, તો અમારે બી મજૂર થવું જોઈએ એવું સરકારને અમારે કહેવું છે. તકલીફ પડે છે, રોડની તકલીફ, વધારે ને વધારે રોડની તકલીફ, પાણીની તકલીફ, નિસારની, ટોટલિંગ લાઇટની આ બધી તકલીફો છે, એટલે એ આ થવું જોઈએ એવું અમને કહેવું છે સરકારને.
આ તુરખેડા ગામ છે, ખૈડી ફળિયું, બુડણી ફળિયું, બે ગામ છે, એની અંદર રોડે નથી થયા, કઈ જતું નથી, નિહાર નથી, કઈ નહીં. મારો બાપ બી નહીં ભણ્યો, મેં બી નહીં ભણ્યો, મારા છોકરા બી નહીં, બધા અભણ છે આમ.
અને આ ફળિયામાં કેટલા લોકો અભણ છે કે છોરા કેટલા અભણ છે?
આખા જબરા અભણ છે, 150 ભારી બધા લોકો મારી જેવા જવાન જવાન અભણ જ છે, બધા ભણ્યા નથી.
તો સરકાર પાસે શું માંગણી તમારી રસ્તાની ને?
આ રસ્તો જોવે ને અમને લાઇટની સુવિધા કરે, નિહાળની સુવિધા કરે.
Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે હાલમાં અગાઉ થોડાક સમય અગાઉ અમારા તુરખેડા ગામની અંદર જ બસકરિયા ફળિયાની અંદર એક મહિલાનું પ્રસૂતિ દરમિયાન મોત થયું હતું. એવી જ રીતે એ જ ફળિયાની જે પરિસ્થિતિ છે એવી ને એવી અમારે આ ખૈડીને બુડણી ફળિયું છે, આ ફળિયાની અંદર પણ એ રસ્તાનો અભાવ છે. અમે ઘણા વખત રજૂઆત કરી કે આ ફળિયાની અંદર પણ બસકરિયાવાડી ના થાય, મહિલાનું જે મૃત્યુ થયું એવી રીતે આ ફળિયાની અંદર ના થાય, એ માટે તાત્કાલિક ધોરણે ખૈડીના બુડણી ફળિયાની અંદર પણ સાવધાથી જે 3થી 4 કિલોમીટર છે એ રસ્તો તાત્કાલિક ધોરણે મંજૂર થાય અને એને પણ તાત્કાલિક ધોરણે થાય અને આવી જે પેલી બેનની ઘટના બની જે મૃત્યુ પામે એવી આ ફળિયાની અંદર ઘટના ના બને એના થકી એ બાબતને અમે આ ફળિયાની અંદર પણ રસ્તાની માંગણી કરીએ છીએ. તેથી તાત્કાલિક ધોરણે આ રસ્તો મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ.